Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છે બધાને? ઉઠી ગઈ છું સવારના 4 વાગ્યાની, અત્યારે 5 વાગ્યા છે અને બસ જઈ રહ્યા છે હું અને મમ્મી માતાજીના દર્શન કરવા, અમારા કુળદેવીના દર્શન કરવા. Let's go. અમે લોકો ઉઠીએ અને અમારી આ બકરી ઉઠી અને નીચે ના આવે એવું બને જ નહીં. અમારી કરોડી જો કેવી સૂતી છે, ઘર આખું સૂતું છે અને બકરી પણ સૂતી છે. મારી માટીકો સોસાયટી આખી સૂતી છે અને મમ્મી કર કર કરે છે, બેગ લઈને જાય છે. સવાર 5 વાગ્યામાં ઓટો રિક્ષા નથી મળતી, ઉબેર નથી મળતી. અડધી કલાક રાહ જોયા પછી અત્યારે રસ્તા પર શોધ્યા પછી ઓટો રિક્ષા મળી છે અને આવે છે. હવે બેસી ગયા છે. આ મારું ચળહળતું અમદાવાદ. મારા અદા અને મમ્મી આગળ આગળ ચાલે અને મારા બાબુ ધીમે ધીમે હાલે. પહોંચી ગયા છે અમદાવાદના મોટા સેન્ટ્રલ બસ સ્ટેન્ડે. એસટી અમારી સલામત સવારી. હમણાં હમણાં ટ્રાવેલ કરું છું અને એસટીમાં ઘણું બધું ટ્રાવેલ થઈ ગયું છે. So honest review, ST is good. જે કહેવાતું કે એક્સિડન્ટ થઈ જાય, આ થઈ જાય, એવું બધું નથી. બહુ સારી છે એસટી, ક્લીન, નેટ, મસ્ત. શું કેવું મમ્મી, સારી છે ને બસ?
મસ્ત.
મેં કેમેરો ઓપન કર્યો ને એટલે મમ્મીએ કીધું કે નાસ્તાનો ટાઈમ થઈ ગયો, એવું બોલો હવે વિડીયોમાં. વળેલા મમ્મીને મજા આવે છે વિડીયોમાં આવવાની. તો અમે લોકો નાસ્તો કરી અને નીકળી ગયા અને એટલે હવે ઊંઘ પણ થઈ ગઈ હતી અમારી લોકોની અને હવે મસ્ત પેટને શાંતિ મળી ગઈ, એટલે હવે મજા આવશે ને ચડવાની ડુંગર.
મસ્ત મજા આવશે.
હવે મજા આવશે. માનું ઘર. ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. અમુક થોડી વસ્તુઓ જે માતાજીને ચડાવવાની છે એ હાથમાં છે અને હું ડુંગરો ચડું છું. આ વિડીયો મમ્મી શૂટ કરે છે, હા. અને આ મમ્મી ધીમે ધીમે ચડે છે. જો એને કેવી ખબર પડે કે વિડીયો આવે એટલે કેવા મસ્ત થઈને ચાલવાનું, ટીપટોપ થઈને એક્શન કરતાં કરતાં. આ મારા અદા ને બાપુ ધીમે ધીમે હાલતા હાલતા આવશે, પણ ચડશે ખરા. આખું શહેર દેખાય છે અહીંયા માતાજીના ઉપર ચડી જાઓ ને ડુંગર એટલે. કેટલું મસ્ત વેધર છે જુઓ. માતાજીના દર્શન કરી લો તમે લોકો વર્ચ્યુઅલી. કેટલો સરસ શણગાર છે. એઝ યુઝ્યુઅલ વિવેક કેનેડા, હું ઇન્ડિયા, તો દર્શન તો કરાવવા પડે. એટલે વિવેકને વિડીયો કોલ કર્યો અને વિવેકે માતાજીના દર્શન કર્યા, આશીર્વાદ લીધા અને પ્રાર્થના કરી કે અમે બંને હંમેશા ખુશ રહીએ, અમારો પરિવાર ખુશ રહે.
માતાજીની ધજા, માતાજીના દર્શન મસ્ત રીતે થઈ ગયા અને હવે અમે જઈશું રાજકોટ. ચોટીલાનો ડુંગર ઉતરી અને પછી અમે નીચે શેરડીનો રસ પીએ છે. મીઠો તો નહોતો એટલો, પણ ભૂખ્યા હોય એટલે બધું ચાલે. સો આ મજા આવી ગઈ શેરડીનો ઠંડો ઠંડો રસ પીને. Shopping time. આજો અમારા ભાભી પાર્લરમાં રેડી થઈને આવ્યા છે તોય ટચઅપ કરે છે.
ના, હું ત્યાં રેડી નથી થઈ ગયું.
તો હેરસ્ટાઈલ કરીને આવ્યા?
ખાલી હેરસ્ટાઈલ જ કરી.
એ તોય કેવા રૂપાળા લાગે. આ પ્રેગ્નન્સી ગ્લો. મેં કીધું હતું ને કે ગુજરાતી ગીતો એ આ. અનહદ રાહ જોયા પછી જમવા મળ્યું છે. અમને ચાલુ કરી દીધું અને મમ્મી હવે ચાલુ કરશે ખાવા. મમ્મી, મેં મમ્મીએ જમી લીધું છે, પેટ ભરાઈ ગયું છે, નથી ભરાણું એવું છે. હવે અમે લોકો જઈશું માસીના ઘરે, જે રાજકોટ છે, મમ્મીની સગી સિસ્ટર. જોજો જોજો, મમ્મીનું મોઢું કેવું લાલ લાલ થઈ જાય એની બેનના ઘરે જઈને. જોજો જોજો, નામ લઈએ તો જો કેવી હરખાઈ. જો હવે લિફ્ટનો દરવાજો ખોલશે એટલે એની બેનનું ઘર આવી ગયું. હરખ ન થમાતો. ખોલ હાલ. જા. હા, ઈ જ છે, ઈ જ છે. એ જો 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 જો, કેવી હરખાઈ ગઈ મમ્મી. જો જો જો, કીધું તો ને મોટું મમ્મી મોટું થઈ જશે. જો થઈ ગયા ને બેન મોટા મોટા. જેવા માસીને ઘરે પહોંચ્યા એટલે મેં એવું કીધું કે યશવી, તું થોડું ભાખરીને ઓછું ખાજે, કારણ કે આપણે પાણીપુરી ખાવા જવાનું. તો આણે શું કર્યું, પ્લેટ જ અંદર મૂકી દીધી અને કે ચલો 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 આપણે જઈએ. તો અત્યારે અમે જઈએ છે પાણીપુરી ખાવા. ખાઓ ખાઓ.
મજે સે ખાઓ, પાણીપુરી ખાઓ. ભાખરી મૂકીને પાણી બસ. પણ હવે મમ્મા નહીં, તું ખા, તું ખા, તું ખા. મેં ખાધું, મારે બર્ગર હજુ રાહ જોવે.
અત્યારે લાઈટ ચાલુ બધા બંધ જઈ છે.
આ નાની રાધિકા છે, આ નાનો અભિષેક, નાની ધારા દીદી, નાની નીલમ દીદી.
છું.
આવી બહેનો હોવી જોઈએ.
તું વાતમાં કલર કરાવે?
ના ભાઈ ના, કઈ કર્યું જ નથી.
અમારે તો આયા ગાર્નિયર વાળા ફ્રી ઓફમાં આવે છે.
વાળા બેન આવ્યા, શાકવાળા બેન આવ્યા, પીળું પીળું શાક લઈ.
નિશાળ ન જાતી એટલે મારે હમણાં બટેટા.
રાત્રે તો સખત થાકી ગયા હતા, ક્યારે સુઈ ગઈ. લાસ્ટ વિડીયો બનાવવાનો બી રહી ગયો હતો. સો અત્યારે હું ને મમ્મી રેડી થઈ અને બેબી શાવરમાં આવી ગયા છે. મને મારું આઉટફિટ બતાવવું હતું એટલે મમ્મીને કીધું કે તું વિડીયો બનાવી દે, એટલે મમ્મીને જેવી રીતનો આવડે એવી રીતનો મમ્મીએ મસ્ત વિડીયો બનાવી દીધો મને. જો મારું આઉટફિટ, કેવી લાગુ છું હું? જો જો જો. અમારે ત્યાં બેબી શાવર હોય ને એટલે રાંદલમાના તેડા હોય, તો આ રાંદલમાના તેડા માટે શણગાર હોય માતાજીનો. જો કેટલા અદ્ભુત લાગે છે માતાજી શણગારમાં. ગુજરાતીઓમાં પ્રથા હોય કે દેવર અને ભાભીના ગેમ રમવાની હોય. ભાભી કંકુવાળા હાથ કરીને દેવરને મારે, પછી દેવર કંકુવાળા હાથ કરે અને ભાભીને મારે. આ એક ફન ગેમ છે, કંઈક રિવાજ હશે ખબર નહીં, પણ ફન ગેમ કહેવાય. પણ અમારા દેવર તો જો કેવું ધીમે પ્રેમથી મારે છે અને ભાભીએ કંઈ ઓછા નથી, ભાભીએ ધીમે ધીમે જ મારે છે. બેનું પ્રેમ દેખાડી રહ્યા છે બંને. અને રાંદલમાના તેડા હોય એટલે ગોયણી જમાડવાની હોય, તો મને ગોયણી કહી દીધી, તો મારા પગ ધોશે, પછી મને ચાંદલો કરશે, પછી કંકુ ચોખા, પછી મને જે નિવેદ હોય આપણે માતાજીનો પ્રસાદનો એ ખવડાવશે અને મને થોડું ઘણું કંઈ હાથમાં આપે. એવો રિવાજ હોય, ગોયણી જે પણ તમે કરો એને હાથમાં કંઈ આપવું પડે, તો જ માતાજીને આપણે તેડાવ્યા હોય એ માતાજીને વધે, માતાજી આવ્યા એવું કહેવામાં આવે. Mom to be happy girl, happy mummy. અમારી માટે કોલ્ડ કોફી, એ મારા ફઈના ઘરે, અમે ફઈના ઘરે આવ્યા છે અને એમણે કોલ્ડ કોફી બનાવી અમારી માટે.
Is Kannada.
Kannada.
Okay, તો પહેલે પહેલે તમારું નામ કેમ કહેવાનું? ನನ್ನ ಹೆಸರು રાધિકા.
ನನ್ನ ಹೆಸರು રાધિકા. ನನ್ನ ಹೆಸರು મારું નામ ನನ್ನ ಹೆಸರು હું સુરત રહું છું.
રાધિકા. રાધિકા છે. રાધિકા. હા.
મીના બાબુને કેમ તો બોલવું
ನಾನು ಸೂರತಲ್ಲಿ ನಿಲ್ತೀನಿ. ನಾನು ಸೂರತಲ್ಲಿ ನಿಲ್ತೀನಿ.
ನಾನು સુરતಲ್ಲಿ ನಿಲ್ತೀನಿ. મારું નામ રાધિકા છે, એનું શું હતું હું ભૂલી ગઈ.
ನನ್ನ ಹೆಸರು ರಾಧಿಕಾ.
ನನ್ನ ಹೆಸರು ನನ್ನ ಹೆಸರು ರಾಧಿಕಾ. ನನ್ನ ಹೆಸರು ರಾಧಿಕಾ.
ನಾನು ಹೆಸರು ರಾಧಿಕಾ. ನಾನು ಸೂರತಲ್ಲಿ ನಿಲ್ತೀನಿ. બીજું કાંઈ?
મારી પાસે ડોગ છે. મારી પાસે ડોગ છે.
ನನ್ನ ಮನೆಯಲ್ಲಿ ಒಂದು ಹೊಣ್ಣಿ ಇರ್ತಾರೆ.
કેવું ચાઇનીઝ જેવું બોલે?
એ તો એવું જ લાગે એને ઓલું આવે છે, કોરિયન બોલતા આવે, છાઉ છું છાઉ છું.
જાઉં જાઉં છું.
હા, છે કે એની કેટલી લેંગ્વેજ આવડે. એરપોર્ટમાં જે ઓલા બોલતા હોય ને ફ્લાઇટમાં.
નહીં.
એ બધું એને આવડે ને, તું જો ને, કપડાં પહેરે ને ત્યારે બધું કરે.
ઘરમાં આખા ઘર આખે બધી શોપ.
પણ આ તો હમણાં મારી પાસે ડોગ છે એટલે હું
ನನ್ನ ಮನೆಯಲ್ಲಿ ಒಂದು ನಾಯಿ ಇದೆ.
આટલું લાંબુ બોલો એમ કરતા એમ બોલું, મારી પાસે I have dog.
કન્નડમાં બહુ લાંબુ થાય.
કેટલું લાંબુ બોલે, એમાં ખાલી એટલું બોલે કે મારી પાસે ડોગ છે, એ કરતા હું અંગ્રેજી બોલે I have dog. હું રાજકોટથી નીકળી ગઈ, અમદાવાદ પહોંચી ગઈ, હું સૂઈ ગઈ અને અત્યારે મને યાદ આવ્યું કે મેં લાસ્ટ બ્લોગ તો બનાવ્યો જ નથી, સો લાસ્ટ બ્લોગ બનાવી દઉં અત્યારે. સો બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. મળીએ બીજા બ્લોગમાં. And don't forget to subscribe my YouTube channel.